નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરીશું IBPS RRB 2025 ભરતી વિશે, જે ગ્રામીણ બેંકમાં નોકરી મેળવવા માટે શાનદાર તક છે. જો તમે બેન્કિંગ ક્ષેત્રે કરિયર બનાવવા માંગો છો તો આ વિડીયો તમારા માટે ખાસ છે. સૌથી પહેલા આપણે ભરતી વિશે સંક્ષિપ્તમાં જાણી લઈએ. આઈબીપીએસ દ્વારા રિજનલ રૂરલ બેંક માટે કુલ 13,200 જગ્યાઓ જાહેર કરવામાં આવી છે. આમાં Clerk, Office Assistant, Probationary Officer Scale 1 અને Scale-2 અને Scale-3 જેવી પોસ્ટમાં જગ્યાઓ ભરવાની છે. ગુજરાતમાં ગ્રામીણ બેંક માટે પણ સારી જગ્યાઓ છે. Clerk માટે 300 અને PO માટે 263 જેટલી જગ્યાઓ ભરવાની છે. હવે આપણે મહત્વની તારીખો જાણી લઈએ. નોટિફિકેશનની તારીખ 31 ઓગસ્ટ 2025ના રોજ જાહેર થઈ છે, જે ઓનલાઈન અરજી 1 સપ્ટેમ્બરથી 21 સપ્ટેમ્બર સુધી ચાલશે. પ્રિલિમ્સ પરીક્ષા નવેમ્બર ડિસેમ્બરમાં, મેન્સ ડિસેમ્બર ફેબ્રુઆરીમાં અને ઇન્ટરવ્યૂ જાન્યુઆરી ફેબ્રુઆરીમાં થઈ શકે છે. પ્રોવિઝનલ અલોટમેન્ટ માર્ચ 2026 સુધીમાં થઈ શકે છે. હવે આપણે યોગ્યતા વિશે પણ વાત કરી લઈએ, જેમાં Clerk માટે 18થી 28 વર્ષ, PO માટે 18થી 30 વર્ષ, Scale-2 માટે 21થી 32 અને Scale-3 માટે 21થી 40 વર્ષ રહેશે, જેમાં એસસી એસટીને છૂટછાટ આપવામાં આવશે. ત્યારબાદ શૈક્ષણિક લાયકાત પણ જાણી લઈએ. Clerk અને PO માટે બેચલર ડિગ્રી અને સ્થાનિક ભાષાનું જ્ઞાન પણ જરૂરી. ત્યારબાદ આપણે જાણી લઈએ અરજી કેવી રીતે કરવી. અરજી આપ ઓફિશિયલ વેબસાઇટ પરથી કરી શકો છો અથવા તો નીચે આપેલ વોટ્સઅપ નંબરનો સંપર્ક કરી આપ ઘર બેઠા અરજી કરાવી શકો છો. જેની ઓનલાઈન ભરવાની ફી એસસી, એસટી અને પીડબ્લ્યુ માટે 175 અને અન્ય માટે 850 રૂપિયા રાખવામાં આવેલ છે. તો જો મિત્રો, તમે બેન્કિંગ ક્ષેત્રે કેરિયર બનાવવા માંગો છો તો આ એક ઉત્તમ તક છે, ચૂકશો નહીં. વધુ વિગતો માટે ઓફિશિયલ વેબસાઇટની મુલાકાત લેવાની રહેશે. અને હા મિત્રો, જો વિડીયો આપને પસંદ આવ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરો. ફરી મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.